આજે હું માતાનું સફેદ લોહી માતાના દૂધનું મહત્વ વિષય પર રજૂઆત કરીશ આજે આવો આપણે માતાનું સફેદ લોહી માતાના દૂધનું મહત્વ સમજીએ સૌથી પહેલા માતાના દૂધ માતા અને બાળક વચ્ચે એક મજબૂત અને વિશેષ બંધન બનાવે છે તે પોષક તત્વોનો મૂળભૂત સ્ત્રોત પણ માતાના દૂધને સૌથી પૌષ્ટિક ખોરાક માનવામાં આવે છે જે બાળકના શ્રેષ્ઠ વિકાસ વૃદ્ધિ અને સ્વાસ્થ્યની ખાતરી અને ગેરંટી આપે છે શું તમે જાણો છો કે માતા જે પ્રથમ દૂધ ઉત્પન્ન કરે છે તેને શું કહેવામાં આવે છે શું કોઈને ખબર છે માતા દ્વારા સ્ત્રાવ અને પ્રદાન કરવામાં આવનાર પ્રથમ માતાના દૂધને કોલોસ્ટ્રમ કહેવામાં આવે છે શું તમે જાણો છો કે કોલોસ્ટ્રમનું કાર્ય શું છે આ એક કુદરતી રસી જેવું છે કોલોસ્ટ્રમ માતા દ્વારા પ્રદાન કરવામાં આવેલી કુદરતી દવાની જેમ છે અને નવજાત શિશુનું રક્ષણ કરે છે કોલોસ્ટ્રમ એક ચમત્કારિક ખોરાક છે એ મફત દવા જેવું છે કોલોસ્ટ્રમ એક વિશેષ વિશેષતા ધરાવે છે જ્યારે તમે ચિત્રને જુઓ છો તો તમે જોઈ શકો છો કે કોલોસ્ટ્રમનો રંગ અનોખો છે કોલોસ્ટ્રમમાં કયો રંગ હોય છે શું તમે જુઓ છો તે પીળો છે કોલોસ્ટ્રોમ પીળો કેમ છે વિશેષજ્ઞ તેને માતાનું સોનું પ્રવાહી કહે છે બીજા શબ્દોમાં કહીએ તો આપણા શરીરમાં સોનું છે આપણે ખૂબ નસીબદાર છીએ કેમ કે જ્યારે આપણે નાના હતા ત્યારે આપણને માતાઓથી ખૂબ વિશેષ સોનું પ્રાપ્ત થયું છે માતાના દૂધમાં મહત્વપૂર્ણ પદાર્થો હોય છે માતાના દૂધમાં પોષક તત્વો ખનીજો ઉત્સેચકો અને લિપિડ ભરપૂર માત્રામાં હોય છે માતાના દૂધમાં એક વિશેષ પદાર્થ પણ હોય છે માતાના દૂધમાં ઉચ્ચ સ્તરના પ્રોબાયોટિક્સ હોય છે જે શિશુના પાચન વિકાસમાં મદદ કરે છે અને તે પેશીઓના નિર્માણમાં પણ મદદ કરે છે માતાના દૂધમાં એક અન્ય પદાર્થ કેન્દ્રીય ચેતાતંત્રના વિકાસમાં મદદ કરે છે અને તે બાળકના બૌદ્ધિક વિકાસને પ્રોત્સાહન આપે છે સામાન્ય રીતે સ્તનપાન પ્રાપ્ત કરનાર બાળકો હોશિયાર હોય છે માતાના દૂધને જીવંત ખોરાક માનવામાં આવે છે કેમ કે તેમાં માતાનું આનુવંશિક ઘટક હોય છે એવા કિસ્સા છે જેમાં માતાઓ સ્તનપાનને બદલે કૃત્રિમ દૂધ અથવા ફોર્મ્યુલા ખવડાવવાનું પસંદ કરે છે કૃત્રિમ દૂધમાં થોડા જોખમ હોઈ શકે છે

કૃત્રિમ દૂધમાં માતાના દૂધથી વિપરીત રોગ પ્રતિકારક ગુણધર્મો નથી હોતા અને તે ભાગ્યે જ પચવામાં આવે છે તેથી મોટા ભાગના બાળકો શૂલ અથવા કબજીયાતથી પીડાય છે કોલોસ્ટ્રમમાં એક ખૂબ જ વિશેષ પદાર્થ સામેલ છે જે ઇમ્યુનોગ્લોબ્યુલિન એ છે ત્યારે ઇમ્યુનોગ્લોબ્યુલિન એ શું છે આ એક રોગ પ્રતિકારક એન્ટિબોડી છે જે માતાના શરીરમાં ઉત્પન્ન થાય છે જે માતાના દૂધ દ્વારા બાળકને પસાર કરવામાં આવે છે દાખલા તરીકે જો માતા ન્યુમોનિયા અછબડા અથવા ગાલ્પચોળિયા જેવા અમુક રોગોથી પીડિત થઈ છે તો કોલોસ્ટ્રમમાં ઇમ્યુનોગ્લોબ્યુલિન એ ઘટક શું છે માતાના શરીરમાં રોગપ્રતિકારક શક્તિ ચોક્કસ એન્ટીબોડીઝ ઉત્પન્ન કરે છે અને તે રોગોથી પ્રતિકારક છે ઉપરાંત રોગપ્રતિકારક એન્ટીબોડી બાળકને પસાર થાય છે બીજા શબ્દોમાં કહીએ તો કોલોસ્ટ્રમ માતાના દૂધથી બાળક આ રોગોથી સો ટકા સુરક્ષિત રહે છે ચિત્રને જુઓ ગર્ભાવસ્થા દરમિયાન માતા બાળકને પોષક તત્વો પ્રદાન કરે છે બાળકને માતાના ગર્ભાશયમાંથી પ્લેસેન્ટા દ્વારા લોહી પ્રાપ્ત થાય છે આ પદ્ધતિ બાળકના જન્મ પછી પુનરાવર્તિત થાય છે બાળકના જન્મ પછી માતા બાળકને પોષક તત્વોનો પુરવઠો આપવાનું ચાલુ રાખે છે પરંતુ તે લાલ લોહી દ્વારા નથી મળતું લોહીનો રંગ બદલાઈ જાય છે માતા બાળકને સફેદ લોહી પીવડાવે છે જે માતાના દૂધ છે માતાના દૂધને માતાનું સફેદ લોહી કેમ કહેવામાં આવે છે તેનું કારણ શું છે એવું એટલે છે કેમ કે તેમાં તે જ ઘટકો છે જે માતાના લોહીમાં હોય છે બીજા શબ્દોમાં કહીએ તો બાળકને સફેદ માતાના દૂધ દ્વારા માતાનું લોહી સતત પ્રાપ્ત થાય છે બાળક માતાના દૂધ દ્વારા ઘટકોને સો ટકા શોષી લે છે હજી વધારે છે

જો પરિવારના સભ્યોને બીમારી થવાની સંભાવના હોય તો પણ જે બાળકોને જન્મથી જ સ્તનપાન કરવામાં આવે છે તેમને સામાન્ય રીતે બીમાર થવાનું જોખમ ઓછું હોય છે આ મોટે ભાગે માતાના દૂધના કારણે છે માતાના દૂધના મહત્વ દ્વારા આપણે આત્મિક દુનિયામાં એક મહત્વપૂર્ણ સિદ્ધાંતને સમજી શકીએ છીએ આ એક આત્મિક સમસ્યા છે જેને આપણે મહેસૂસ કરવાની જરૂર છે

પ્રમાણે આપણે સમજી શકીએ છીએ કે સાંસારિક વ્યવસ્થા સ્વર્ગીય વ્યવસ્થાની પ્રતિમા તથા પ્રતિછાયા છે આપણે આ શબ્દોને જોઈએ છીએ જેમ કે શારીરિક માતા બાળકને જીવન આપે છે તેમને પૌષ્ટિક માતાના દૂધ આપે છે તેમને શ્રેષ્ઠ પરિસ્થિતિઓમાં વિકાસ વૃદ્ધિ અને સ્વસ્થ રહેવા દે છે તો શું તમને લાગે છે કે સ્વર્ગીય માતા પણ છે શું કોઈ સ્વર્ગીય માતા હોવી જોઈએ જે આપણને આત્મિક જીવન આપે છે અને આપણને ઉદ્ધાર તરફ લઈ જવા માટે આત્મિક માતાના દૂધ પૂરું પાડે છે કે નહીં ગલાતીઓ અધ્યાય ચાર વચન છવ્વીસ માં આ લખ્યું છે પણ ઉપરનું યરૂશાલેમ સ્વતંત્ર છે તે આપણી માતા છે માતા એટલે આત્મિક માતાના અસ્તિત્વની સાક્ષી આપે છે પરમેશ્વર દ્વારા બનાવવામાં આવેલી પ્રકૃતિ દ્વારા આપણે જોઈ શકીએ છીએ કે બાળકોને તેમની માતાઓથી જીવન પ્રાપ્ત થાય છે અને જ્યારે તેઓ જન્મથી ઓછામાં ઓછા છ મહિના અથવા બે વર્ષ સુધી સ્તનપાન કરે છે તો તેઓ વૃદ્ધિ અને વિકાસ કરી શકે છે ત્યારે શું આપણા માટે આત્મિક માતાના દૂધ પીવું મહત્વપૂર્ણ છે કે નથી સ્વર્ગીય માતા હોવાથી આત્મિક માતાના દૂધ પીવું ખૂબ મહત્વપૂર્ણ છે તેથી એક પિતર અધ્યાય બે વચન દે ના વચનો દ્વારા પરમેશ્વર આપણને સલાહ આપે છે આ કહે છે નવા જન્મેલા બાળકોની જેમ નિષ્કપટ આત્મિક દૂધની ઈચ્છા રાખો જેથી તે વડે તમે તારણ મેળવતા સુધી વધો આત્મિક દૂધ આપણને ઉદ્ધાર માટે વધવા દે છે તેથી આ યુગમાં આત્મિક માતાના દૂધ ખૂબ મહત્વપૂર્ણ છે આ અંતિમ યુગમાં આપણને આત્મિક જીવન કોણ આપે છે ઉદ્ધાર પ્રાપ્ત કરવા માટે આપણને આત્મિક દૂધ કોણ ખવડાવે છે બાઇબલની ભવિષ્યવાણી પ્રમાણે આ છેલ્લા દિવસોમાં સ્વર્ગીય માતા પ્રગટ થશે સ્વર્ગીય માતા અનંત જીવન આપવા માટે આવશે સ્વર્ગીય માતા આખી માનવજાતિને ઉદ્ધાર તરફ લઈ જવા માટે આપણને આત્મિક માતાના દૂધ આપવા માટે આવી છે આવો આપણે તેની પુષ્ટિ માટે યશાયા અધ્યાય હાસઠ વચન દસ જોઈએ જેમ બાઇબલમાં લખ્યું છે યરુશાલેમ પર પ્રેમ કરનારા તમે સર્વ તેની સાથે હરખાઓ જેથી તમે તેના દિલાસાનું સ્તનપાન કરીને ધરાવો અને તેના ભરપૂર ગૌરવ માંથી ચૂસી ને મગ્ન યહોવા કહે છે હું તેની પાસે નદીની જેમ શાંતિ તથા ઉભરાતા નાળાની જેમ પ્રજાઓની સમૃદ્ધિ પ્રસારનાર છું તમે ધાવશો કેડે ઊંચકી લેવાશો ખોળામાં તમને લાડ લડાવશે બાઇબલ સમજાવે છે કે જેમ શારીરિક માતા છે તેમ સ્વર્ગીય માતા પણ છે બાળકને શારીરિક માતા દ્વારા જીવન પ્રાપ્ત થાય છે અને તે માતાના દૂધ પામે છે આ છેલ્લા યુગમાં બાઇબલની ભવિષ્યવાણીઓ પ્રમાણે જેઓ ઉદ્ધાર શોધે છે તેમણે સ્વર્ગીય યરુશાલેમ માતાને પ્રાપ્ત કરવું જોઈએ અને આત્મિક માતાના દૂધ પીવું જોઈએ જે ઉદ્ધાર તરફ લઈ જાય છે ત્યારે આપણે સ્વર્ગીય માતાને ક્યાં મળી શકીએ છીએ આજે ઘણા ચર્ચ અને જુદા જુદા સિદ્ધાંતો છે આપણે સ્વર્ગીય માતાને માત્ર વર્લ્ડ મિશન સોસાયટી ચર્ચ ઓફ ગોડમાં શોધી શકીએ છીએ સ્વર્ગીય માતાને મળવું માત્ર ચર્ચ ઓફ ગોડમાં કેમ શક્ય છે એવું એટલે છે કેમ કે ચર્ચ ઓફ ગોડ વિશ્વનું એકમાત્ર ચર્ચ છે જે બાઇબલની શિક્ષાઓ પ્રમાણે માતા પરમેશ્વરની સાક્ષી આપે છે તેથી આપણે આ તથ્ય પર ગર્વ કરવો જોઈએ કે આપણે બાઇબલમાં લખેલી જગ્યા પર છીએ જ્યાં આપણે સ્વર્ગીય માતા અને આત્મિક માતાના દૂધ પ્રાપ્ત કરી શકીએ છીએ જે ઉદ્ધાર અને સ્વર્ગ પાછા જવા તરફ લઈ જાય છે આ સાથે આપણી સાથે રહેવા માટે સ્વર્ગના અનંત રાજ્યમાં માં આપણું માર્ગદર્શન કરવા માટે અને મને આ તક આપવા માટે આભાર વ્યક્ત કરું છું ધ્યાન આપવા બદલ આપ આભાર પરમેશ્વર તમને આશીર્વાદ આપે